નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ કેટરિંગના વિડીયો બહુ થઈ ગયા, nadiadના વિડીયો બહુ થઈ ગયા, nadiadની બહારનું બધું સરસ બતાવો. તો આજે તમને manjipura ગામની અંદર લઈને આવી ગયા છે. nadiadની બાજુમાં જ manjipura ગામ છે, ત્યાં ગાડી તમને લઈને આવી ગયા છે અને સરસ મજાના bhajiya બતાવી દેવાના છે. મિક્સ bhajiya, મેથીના bhajiya અને બટાકાના પૈતાવાળા અને daalvada બધા સરસ બતાવવાના છે. ચાલો મિત્રો, એડ્રેસની તમને વાત કરું તો આ manjipura ગામ છે, જો આ ગેટ, અને ત્યાંથી થોડાક જ આગળ આવો એટલે આ ભાથીજી મહારાજનું મંદિર છે. જુઓ, ભાથીજી મહારાજના મંદિરની બાજુમાં જ સરસ મજાના bhajiya મળે છે. જય ભાથીજી નાસ્તા સેન્ટર, ગરમા ગરમ bhajiya. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
બાબુ.
બાબુભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
હમ
શું બધી વસ્તુ આજે બતાવવાના છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દો.
એટલે એટલે વીસ રૂપિયા ભાવ છે, બરાબર.
હા, કયા કયા bhajiya મળી જવાના?
daalvada, બટાકા ભાજી,
વાહ ભાઈ વાહ, મેથીની ભાજી અને એની જોડે શું મળશે?
મેથીની ભાજી,
ચટણી, મરચ.
Chatni, marcha, dungri,
વાહ ભાઈ વાહ. અને વીસ રૂપિયા.
વીસ રૂપિયા ભાવ.
અને અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરો.
ટાઈમ એ કે સાત વાગે ચાલુ થઈ જાય, સાતથી બે વાગે પછી બંધ થઈ જાય.
હા હા હા, બરોબર, બે વાગ્યા સુધી ચાલુ રહે.
બે વાગે ચાલુ.
બરોબર. અને એડ્રેસની એક વખત વાત કરી દો.
ભાથીજી મહારાજની મંદિરની સામે લીમડાની નીચે,
હમ બરોબર, manjipura.
Manjipura.
જય મહારાજ.
જય મહારાજ.
અને મિત્રો, તમને સરસ મજાના bhajiya ચાલો આજે બતાવી દેવાના છે. અને અહીંયા આગળ મને ખાસ સારી વાત એવી લાગી કે ચૂલા ઉપર બધું કામકાજ ચાલતું હોય છે. ચૂલા ઉપર bhajiya અને બધું સરસ બનતું હોય છે. તમને એ પણ બતાવવાના છે લાઈવ bhajiya. બાબુભાઈ, ચટણી પણ બતાવો મારા બધા વ્યુઅર મિત્રોને. એવું નહીં કે જોઈ લો, એવું નહીં મિત્રો કે એકદમ એવું રગડો રગડા જેવી ચટણી.
ચટણી જોલો.
હું અહીંયા આગળ આવીને પહેલાં ટેસ્ટ કરી ગયો છું. જો બાબુભાઈ, bhajiya આપણે ગરમ ગરમ લાઈવ બતાવ.
હમ ગરમ ચૂલા પર બનાવવાના લાવ્યું અને આપવાના આપણે ગરમ
હા, વાહ ભાઈ વાહ. જો મિત્રો, ચૂલા ઉપર જ બધું અહીંયા આગળ કામકાજ છે. જો તેલ બરાબર ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. અને હવે કયા bhajiya કાઢવાના છે બેન?
ભાજી, daalvada, બટાકા.
ભાજી, daalvada, બટાકા. વાહ ભાઈ વાહ. તો મિક્સ bhajiya તમને બતાવી દેવાના છે મિત્રો. ચૂલા ઉપર હું અહીંયા આગળ પહેલાં આવીને ટેસ્ટ કરી ગયો છું. બહુ સારો ટેસ્ટ અને ચટણી ને marcha અને ડુંગળી ને બધું સરસ મળી જવાનું છે ફક્ત વીસ જ રૂપિયામાં.
બતાવે ને marcha ભાજી.
જો મિત્રો, daalvada અને એની અંદર ધાણા નાખેલા છે, લીલા ધાણા એકદમ મસ્ત. જો, હા હા, daalvada મિક્સ bhajiya તમને મળવાના છે. અને કોઈ બી તમારે daalvada જોઈતા હોય, મેથીના જોઈતા હોય. અને બાબુભાઈ, સૂકા ભજીયાની પણ થોડી વાત કરજો પછી.
હા,
સૂકા bhajiya રાખ્યા છે એનો શું ભાવ છે?
સૂકા ભજીયાના વીસ જ રૂપિયા પાવ મળી જાય.
વીસ રૂપિયા. એની જોડે પાવ મળી જવાના. હા ભાઈ, જો અહીંયા આગળ daalvada નીકળવાના ચાલુ થઈ ગયા છે. જો, વાહ ભાઈ વાહ. બાબુભાઈના બેન છે આ, અને એ પણ એમની સાથે અહીંયા આગળ હોય છે. જો ચૂલા ઉપર, જો મિત્રો ચૂલા ઉપર જ છે બધું. હા, આ ભાજીના મેથીની ભાજી જુઓ મિત્રો, તમને બધું કટિંગ ને બધું સરસ બતાવવાનું છે. ભાજીનું બધું કટિંગ થાય છે. જો ચલાલીવાળા વિડીયોની અંદર ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ ભાજીને બધું ધોવાની ને બધું સાફ, પણ મિત્રો બધું અહીંયા આગળ ભાજીને બધું ધોયેલું જ હોય છે, ધોઈને બધું તૈયાર કરીને રાખેલું હોય છે. કેમ કે જો મિત્રો ભાજી આને આ બધું ભાજીને બધું પહેલાંથી જ ધોઈને જ રાખેલું હોય છે મિત્રો. તમને એવું લાગતું હોય કે આ ધોયા વગરની ભાજીને બધું, આ બધું પહેલાંથી ધોઈને જ બધું તૈયાર જ રાખેલું હોય.
ના ભાઈ, ધોઈને.
એટલે અહીંયા આગળ આવીને સીધું કટિંગ ને પછી ત્યાંથી bhajiya નીકળવાનું ચાલુ થઈ જાય. જો અહીંયા આગળ સરસ બાબુભાઈ ભાજીનું કટિંગ કરે છે. અને બીજી બાજુ જો ત્યાં આગળ એમના બેન છે, એ સરસ મજાના bhajiya તમને જે daalvada અને ભાજીના અંદર પડતા બતાવે અને ચૂલા ઉપર જ. બાબુભાઈ, અત્યારે તો આ ભાજીની સિઝન છે મેથીની, એટલે મળે મેથીના.
હમ
પછી ધારો કે સિઝન ના, અચ્છા, ત્યારે જ્યારે સિઝન ના હોય મેથીની, પછી પાલકના અને ડુંગળીના એ બધા એ પણ બધા બધા મિક્સ bhajiya તમને અહીંયા આગળ મળી જવાના છે મિત્રો.
પાલક, ડુંગળી, એનો ડુંગળીના
જો વાહ, ચલાલીના ભજીયાની યાદ આવી ગઈ છે મિત્રો આ કટિંગ જોઈને મને. એ વિડીયોનો તમે બહુ જ સારો પ્રતિસાદ આપ્યો છે. વાહ વાહ, જો bhajiya ધીમે ધીમે પાકવાના ચાલુ થઈ ગયા છે. જુઓ મિત્રો, વાહ,
મેથીના ગરમ નાખે તેલ.
બાબુભાઈ, પાર્સલ કરી આલવાના કે પાર્સલનો કોઈ ચાર્જ લેવાનો?
પાર્સલ, હા, કશું જ નહીં.
કોઈ ચાર્જ નહીં. અને જોડે ડુંગળી ને મરચાં ને એ તો બધું ખરું જ, કઢી ને બધું.
ચટણી બટની બધું ખરું.
વાહ ભાઈ વાહ, જો મિત્રો, વાહ. સવારમાં જ તમને મિત્રો અહીંયા આગળ લઈને આવી ગયો છું હું, શરૂઆતના ટાઈમની અંદર જ. જો કઢી પણ તમને પાર્સલ આ રીતે મળી જવાની છે. ડીશ પણ તૈયાર થતા બતાવી દઈશું. આપણે પણ નાસ્તો કરવાનો છે અહીંયા આગળ.
ભજીયા મેળવાના
મરચાં ને બધું પાર્સલ જોવા મિત્રો.
હા, મૂકજો ને. હા,
કસ્ટમર જોડે પણ આપણે સરસ રિવ્યુ લઈ લઈએ મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
જતીનભાઈ.
જતીનભાઈ, શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
એટલે મારે બેબી અહીંયા જ મંજીપુરામાં જ રહે છે, એટલે એમનો રિવ્યુ એવો હતો કે ભાઈ અહીંયા bhajiya સારા મળે છે, તો હું એ દૂધ લેવા આવ્યો તો મને કે પપ્પા bhajiya લેતા આવજો, એટલે મેં કહ્યું સારું, પાર્સલ કરાવી લાવ્યો.
હા હા હા, બરોબર, પાર્સલ કરાવવા માટે. બરોબર બરોબર. અને તમે આઉટ ઓફ કન્ટ્રી રહો છો તો ત્યાં આગળ અહીંનો ટેસ્ટ મળે છે કે નહીં એની પણ થોડી અમારા
અહીંનો ટેસ્ટ તો કંઈ ના મળે. ઇન્ડિયા એ ઇન્ડિયા.
ચોક્કસ ચોક્કસ મિત્રો, આપણા સબસ્ક્રાઈબર પણ છે, એ આપણી ચેનલ ત્યાં જોવે છે અને અહીંયા આગળ આપણને મળી ગયા છે. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
bhajiya સરસ આપણા પાકી ગયા છે, daalvada અને મેથીના. વાહ. અને બટાકાના પણ સરસ પૈતાવાળા તમને બતાવવાના છે. બાબુ, દાબડા રાખો છો કે દાબડા?
ડાબલા ખરા, ડાબલા બનાવ્યા નહીં પણ ડાબલા ખરા.
વાહ ભાઈ, હા હા, દાબડા પણ હોય છે અહીંયા આગળ એમ ને?
ડાબલા બફ દરે વારે બફ
વાહ ભાઈ વાહ. દર રવિવારે બફવડા.
બફ ખરા દરે.
વાહ વાહ ભાઈ વાહ. અને દાબડા, બટાકાના પૈતાવાળા bhajiya બતાવી દેવાના તમને મિત્રો. જો બટાકા સરસ ધોઈને આવી ગયા છે.
નાઈ છે.
જો જો બટાકાના પૈતાના સરસ bhajiya તમને બતાવી દેવાના છે મિત્રો.
વાહ, બટાકાના પૈતાના સરસ bhajiya તમને બતાવી દઉં. જો મિત્રો, બાબુભાઈના બેન છે આ.
bhajiya કરે છે. આવો.
આ ભાથીજી મહારાજનું મંદિર છે મિત્રો. અને આ એક્ઝેક્ટ એની આ લીમડાની નીચે જ, આ લીમડો અને એની નીચે જ બાબુભાઈ સરસ મજાના bhajiya ખવડાવી દે છે. અને તમને સવાર સવારમાં જ હું અહીંયા આગળ લઈને આવ્યો છું મિત્રો. બટાકાના જે પૈતાવાળા bhajiya અંદર નાખ્યા હતા એ તૈયાર થવા આવી ગયા છે. જોવા મિત્રો. વાહ ભાઈ વાહ,
બધા આવશે. બટાકા નાખો.
આપણી સરસ ડીશ તૈયાર થઈ જાય છે. જોડે ચટણી અને marcha અને ડુંગળીને બધું મળી જવાનું છે. અને ચટણીનો ટેસ્ટ પણ એકદમ સરસ. આપણે પહેલાં અહીંયા આગળ આવીને ટેસ્ટ કરી ગયા છે. અને અહીંયા આગળ બેસીને ખાવાની પણ સરસ જગ્યા છે. જો, લીમડાની નીચે જ, અને ટેબલ ખુરશી પણ સરસ ગોઠવેલા છે. વાહ ભાઈ વાહ. મહારાજ, શું નામ છે સાહેબ તમારું?
જય મહારાજ. મણિભાઈ એમ પટેલ.
મણિભાઈ, શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ bhajiya માટે?
હા, બાબુ બાબુનો bhajiya સારો હોય છે.
હા, અને જોડે જ.
અને બટાકા, મેથી અને ચટણી જોડે આલે ચટણી.
હા હા હા, બરોબર.
હા, અને એની
તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરવા આવો છો?
હું તો દરરોજ ખાઉં છું.
રોજ?
હા, રોજ ખાઉં છું. મારા દસ રૂપિયાના bhajiya ખાવાના.
વાહ ભાઈ વાહ, નાસ્તો સવારમાં જ કરવાનો.
હા હા, સવારનો નાસ્તો આવી કરવાનો બાબુને તો.
બરોબર,
હા, અને ગરમ ગરમ આલે મને કોકી bhajiya.
ગરમ ગરમ. વાહ ભાઈ વાહ.
કોકીના bhajiya પ્રખ્યાત છે.
જય મહારાજ.
હા, કોકી પીઠ બનાવતી હતી bhajiya, પીઠથી અહીં આવી manjipura, અને એ અમારા ગામની ભોણી થાય.
અચ્છા, બરોબર બરોબર. અચ્છા અચ્છા,
હા, પણ એના bhajiya એટલે ટોપ bhajiya. હા, એકવાર ખાઓ એટલે રંગ રહી જાય. હા, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
ના, અસમુખ ગઢવી.
શું નામ છે સાહેબ તમારું? શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
bhajiya સારા બનાવે.
અને તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ?
બે વર્ષથી થઈ છે, બે ત્રણ વર્ષ.
બે વર્ષથી. અને તમને કયા bhajiya વધારે સારા લાગે છે અહીંયા આગળ?
બટાકા મેથી નાખી,
બટાકાના, મેથીના, અને જોડે ચટણી ને એ બધું મળે છે એની પણ.
મરચાં બધું આપે, બધું આપે.
જય મહારાજ.